નમસ્કાર, હું છું વિક્રમ વકીલ અને તમે જોઈ રહ્યા છો Hotline News. આબુ પોલીસે એવું નક્કી કર્યું છે કે દિવાળીથી લાભ પાંચમ સુધી ગુજરાતના ગુજરાતથી આવતા પ્રવાસીઓને મેમો આપવો નહીં. આ આ જ રીતનું દમણ પોલીસ પણ કદાચ કહેશે થોડા વખતમાં, કારણ કે શું થયું છે, છેલ્લા થોડા વખતથી આબુ અને દમણની પોલીસ કે દીવ દમણની પોલીસ એટલી કડક થઈ ગઈ છે કે આવતા પ્રવાસીઓને હેરાનગતિ કરી થાય છે અને એમની એ હેરાનગતિને કારણે પ્રવાસીઓ ઓછીમાં ઓછી સંખ્યામાં જવા માંડ્યા હતા આબુમાં અને દમણમાં પણ. અને આબુ, દમણ અને દીવમાં કેટલાક અસામાજિક તત્વોના ડરને કારણે, એમની હેરાનગતિને કારણે પ્રવાસીઓનો ધસારો ઓછો થતો હતો. મૂળ વાત એ છે કે આબુ અને દીવ દમણમાં દારૂની છૂટ છે, દારૂબંધી નથી, એટલે ગુજરાતથી નેવું ટકા પ્રવાસીઓ ગુજરાતથી જાય છે. અને આ બધા પ્રવાસીઓ જો દારૂ બંધ થઈ જાય તો દમણ, દીવ અને આબુના ટોટલી આખું સર્વાઈવલ પર પ્રશ્ન ઊભો થાય એવો છે. પણ ગુજરાતમાં દારૂબંધી હટતી નથી અને લોકોને આબુ કે દીવ દમણ જવાનો મોહ છૂટતો નથી, એટલે ત્યાંના લોકો અને પોલીસ ગુજરાતના ટુરિસ્ટોનો ભરપૂર ઉપયોગ કરે છે.